ખેડૂત મિત્રો, આજે ગઈકાલે જે કપાસના ટેકાના ભાવની જાહેરાત થઈ તેની અસરને લીધે તો કપાસ, કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદા તો નહીં વધ્યા હોય ને? તમારું શું મંતવ્ય છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આજે તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે પાંચ વાગ્યે અને ચાર મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ અઠ્ઠાવનના વધારા સાથે તોતેર પોઈન્ટ ચોત્રીસની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો પણ અત્યારે પાંચ વાગ્યે અને ચાર મિનિટની આસપાસ આઠસો નેવું રૂપિયા જેટલો વધીને સત્તાવન હજાર આઠસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે ચોત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો વધીને પંદરસો વીસની આસપાસ બંધ આવેલો છે. અને એનસીડેક્સ ઉપરનો આપણો કપાસનો ફેબ્રુઆરી બે હજાર પચીસનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે ઓગણસાઠ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો વધીને પંદરસો એકોતેર પોઈન્ટ પચાસ રૂપિયાની આસપાસ બંધ આવેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો પણ ઓગણચાલીસ રૂપિયા જેટલો વધીને સોળસો તેર પોઈન્ટ પચાસની આસપાસ બંધ આવેલો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ ખોળનો જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે એકાવન રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો ચોરાણુંની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, આજે કપાસ, કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદા તેમજ ન્યૂયોર્ક કોટન વાયદામાં પણ કહેવાય ને કે ખૂબ સારો એવો રિકવરી તરફી વધારો અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. અને આપણા વાયદા કપાસના અને કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદા કહેવાયને કે જમ્પ મારીને ઉલળી ઉલળીને વધીને આજે કપાસ અને કપાસિયા ખોળના વાયદા બંધ આવેલા છે. આવો જ વધારો આવનારા સમયમાં જોવા મળે અને આની સીધી જ અસર આપણી કપાસની હાજર બજારમાં જોવા મળે તો જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો લાભ છે તે મળી શકે. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો અઢાર, જેતપુર ચૌદસો છાસઠ, બોટાદ પંદરસો પચાસ, બાબરા પંદરસો પંદર, જામજોધપુર ચૌદસો છ્યાસી, જામનગર ચૌદસો એંસી, ધારી ચૌદસો બાવન, ભાવનગર ચૌદસો છપ્પન, માણાવદર પંદરસો દસ, જસદણ ચૌદસો નેવું, હળવદ ચૌદસો પંચાવન, વાંકાનેર પંદરસો, મોરબી પંદરસો અઢાર, કાલાવડ ચૌદસો ઓગણપચાસ, અમરેલી ચૌદસો નવ્વાણું, ગોંડલ ચૌદસો એકોતેર, સાવરકુંડલા ચૌદસો ને સાઠ. વાંકાનેર પંથકના ગ્રામ્ય પંથકમાંથી ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરેશરાભાઈ, અમારે ત્યાં અતિ સારો કપાસ હોય તો ગામડે બેઠા વીસ કિલોના ઊંચામાં ઊંચા ચૌદસો સિત્તેર સુધી કપાસના ભાવો છે તે અમારે ત્યાં ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે જ તમારા સુધી આવી માહિતી વિડીયો મારફતે અમે પહોંચાડીએ છીએ. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ તમારા ખુદના ભરોસે તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. આભાર. ખેડૂત મિત્રો.